ચાલો મિત્રો, આના કેટલા લાખ મળશે? બહુ જૂનવાણી not, red not, બેની not વાઘવાળી. આખો વિડીયો જોજો, સ્કીપ કર્યા વગરની. તમારે પૂરેપૂરી માહિતી જોતી હોય તો આખે આખો વિડીયો જોજો, જો તમે હેરાન ન થાવ. 5ની નોટ તમે કોઈ દી ન જોઈને એવી નોટ ગાંધી બાપુવાળી, હમણાં તમને નજીકથી પણ તમને બતાવું. 5ની not Gandhi બાપુવાળી કોઈએ જોઈ નહીં હોય. 5ની not Gandhi બાપુવાળી. આપણી પાસે કેટલું બધું કલેક્શન છે, પણ બધા જ વિડીયોની વિસ્તૃતમાં આપણે બતાવવા જઈએ તો આપણે 2 થી 2.5 કલાકનો વિડીયો થાય. એટલે હેને નિરાતે નિરાતે આપણે હેને વિડીયો બનાવીને મૂકશું. આ બેની નોટ છે વાઘવાળી. બેની નોટ કોઈ વાઘવાળી જોઈએ જ નહીં હોય. નજીકથી બતાવું જો, બરોબર? આ બેની નોટ વાઘવાળી દેખાય છે. તો હવે વાત એ છે કે અત્યારે ખૂબ ટ્રેન્ડિંગ છે, બધા લોકો બતાવે કે આના તમને 10 લાખ દઈને, આના તમને 15 લાખ દઈને, આના 2 લાખ દઈને, 3 લાખ દઈને. મિત્રો, હકીકતે એવું કાંઈ એટલે કાંઈ છે નહીં, ક્યાંય ભ્રમમાં ન આવતા. અને આવા વિડીયા જોઈ વિડીયા બનાવવાવાળા વિડીયા બનાવે અને એના પોતાના વ્યૂ મેળવે અને બધું એવું કરે, પણ હકીકતે મિત્રો આમાં એવું છે નહીં. આ વિડીયા બનાવવાથી કેટલા બધા માણસોની આશા બંધાય, કેમ કે ઘણા બધા બધા શ્રીમંત માણસો ન હોય, ઘણા નાના માણસો પણ હોય. એ લોકોએ આવું પોતાની પાસે, કેમ કે લેડીઝ પાસે જ હોય, જેન્ટ્સ પાસે તો ન હોય, તો આવું અલગ અલગ કલેક્શન કરીને રાખ્યું હોય. કેટલી બધી આશા બંધાય. એક ખાલી રૂપિયાનો સિક્કો બતાવે અને એમ બતાવે કે તમને 5 લાખ મળ્યા, આ ભાઈને 5 લાખ મળ્યા, આ ભાઈને 2 લાખ મળ્યા, તો કેવી આશા બંધાય. હું એમ કહું કે આ બેની નોટ વાઘવાળી છે. હું તમને એમ કહું કે બેની નોટ વાઘવાળી એટલે કોઈ પાસે લગભગ નહીં હોય, બરોબર? અને આ 5ની નોટ છે આપણી પાસે ગાંધી બાપુવાળી. દેખાય છે ગાંધી બાપુ, બરોબર? તો આ ગાંધી બાપુવાળી નોટ, 5ની not Gandhi બાપુવાળી કોઈ પાસે નહીં હોય, કોઈ પાસે એટલે કોઈ પાસે ગાંધી બાપુવાળી નોટ નહીં હોય, બરોબર? તો કહેવાનો મતલબ માત્ર ને માત્ર આપણો એ છે કે આ વિડીયો ખાસ કરીને તમે શેર કરજો કે આ માત્ર આપણી પાસે કલેક્શન છે, આના કોઈ પૈસા ન આપે. જો કોઈ પૈસા આપે તો આ નોટ મારે લાખ લાખ રૂપિયામાં દેવી, એને 10 લાખ રૂપિયા આવે તો એના ઉપલા 9 લાખ રૂપિયાના, બરોબર? એટલે મારે લાખ લાખ રૂપિયામાં દેવી છે, ઉપરના પૈસા આવે 2 લાખ આવે તો એના, 1.5 લાખ આવે તો એના, 5 લાખ આવે તો એના, હાલો. એટલે માત્ર ને માત્ર વિડીયા બનાવવાવાળા પૈસા અલા ભાઈ એના પોતાનું કાંઈ એનું બધા આપતા નથી અને ખાલી વિડીયા બનાવે છે, વાં છે વાં છે. અને ઓનલાઈન ઘણા વિડીયા એવા હોય, બરાબર? તો દિલ્હીના ને હરિયાણાના એના વિડીયા છે, આપણે જોયા પણ છે. તો એ આપને એમ કે તમે અહીંથી કુરિયર કરી દો, અમે તમારા નામનો ચેક લખી અને આ તમને આપને ચેકે બતાવે, જો આ તમારા નામનો અમે ચેક લખીને સહી કરીને અમે તમને અહીંથી કુરિયર કરી દઈએ. પણ હકીકતે તમારું કલેક્શન છે એ કલેક્શન પણ જશે.
અને પૈસા પણ નહીં મળે. એટલે ખાસ કરીને આ તમારું કલેક્શન છે, આવનારી ભાવિ પેઢીને તમે બતાવી શકશો કે આવું ચલણમાં હતું. આવું ચલણમાં પેલા વાઘવારી બેની નોટ આવતી, આ ગાંધી બાપુ આ 5 વાળી નોટ છે ને એમાં પણ ગાંધી બાપુ આવતા, એવી નોટ પણ આવતી. મારી પાસે કેટલું બધું કલેક્શન છે, પણ આપણે 2-3 વિડીયાના સ્ટેપમાં આપણે બતાવશું. કોઈ લગભગ લગભગ નહીં જોઈએ, 5ની હરણવાળી નોટ છે, 5ની નોટ. એમાં એક નોટ આપણી પાસે 4 હરણવાળી છે, 5 હરણવાળી છે, એ પણ આપણે આવતા વિડીયોમાં બતાવશું. તો માત્ર ને માત્ર કહેવાનું એ છે કે માણસોને આવે આવા વિડીયા બતાવી ભ્રમિત અને કેવડી આશા બંધાઈ. તો તમે જુઓ, એમ કહે કે ભાઈ આપણે કોઈ વિડીયો આપણે નાખ્યો હોય ને તો એમાં ડાયરેક્ટ સીધા ફોટા સિક્કાના નાન તેન ઓલું ને ઓલું બધું નાખે. મિત્રો, આવા ભ્રમમાં ક્યાંય રહેવું નહીં. કલેક્શન ભેગા કરતા હોય એ ખાલી આ 5 રૂપિયાના વધીને આપણે 10 રૂપિયા આપે, 5 લાખ રૂપિયાના 5ની નોટના કોઈ 5 લાખ રૂપિયા આપે નહીં, બરોબર? એ માત્ર કલેક્શન રીતનું ખાલી ભેગું કરતા હોય. અને એ તમને કહું, આ વાઘની નોટ છે ને એ આપણી 786ની જ છે, પણ તેમ છતાંય એ છે ને ખાલી હું તમને એમ જ કહું કે એ છે ને ખાલી આપણી પાસે કલેક્શન પૂરતું જ રાખવાનું. આ છે ને કોઈ આના કોઈ એટલે કોઈ પૈસા દેવાના નથી. માત્ર આ 2 રૂપિયાના 10 રૂપિયા દે અને આ 5 રૂપિયાના વધીને 50 રૂપિયા દે, એથી વધારે કોઈ દેશે નહીં. એટલે આવું ભ્રમમાં ન રહેવું અને આવા વિડીયા જોઈ અને આશા ન બાંધવી. ક્યાંયથી ક્યાંય તમારે પોતાના ટિકિટ ભાડાના ખર્ચા કરી અને ક્યાંય જવું નહીં. કેમ કે જો ખરેખર હું કલેક્શન લેતો હોઉં તો હું તમને નંબર તો આપું ને મારા, કેમ કે મને જો કલેક્શનનો શોખ હોય તો હું તમને નંબર ન આપું કે આ મારા નંબર છે, તમે મને કોલ કરજો. હું પણ ખૂબ હેરાન થયો. તમે જેમ હેરાન થાવ છો ને બીજા વિડીયા જોઈ એમ મેં પણ બધા ઘણાને પકડા કે ભાઈ મારી પાસે આ છે, મારી પાસે આ છે, મારી પાસે આ છે. તો એ લોકોએ પણ એમ જ કીધું કે ભાઈ આ વાં જવાનું છે, વાં જવાનું છે, હાલો ત્યાંથી તપાસ કરી દેશું, આમ કરી દેશું, તેમ કરી દેશું. એટલે હકીકત એવું કાંઈ છે નહીં. તો તમારી પાસે આ કલેક્શન હોય તો તમે તમારા પૂરતું સીમિત રાખો. તમે કોઈને આપવાની કે એવી ગણતરી જો તમને બાય ચાન્સ સામેથી આવે અને કોઈ કહે તો એ પૈસા તો એટલા આપશે જ નહીં, તમને ફાઇનલી કહું છું, બરોબર? તો એ તમને એમ કહે કે આ 2ની નોટના 5 રૂપિયા આપીએ, 5ની નોટના 50 રૂપિયા આપીએ, એથી વધારે કાંઈ આપશે નહીં. તો આ 2 લાખ ને 5 લાખ ને એમાં ખોટી આશા બંધાવવું નહીં અને ખોટો એમાં સમય વેડફવો નહીં. આપણી પાસે બીજું ઘણું બધું કલેક્શન છે, પણ એ આવતા આવતા વિડીયોમાં બતાવશું, કેમ કે આ ત્રણેય વિડીયો લાંબો થતો જાય એમ છે. તો આવા ભ્રમવાળા વિડીયાથી દૂર રહેવું, જેથી કરીને કોઈ સાચી માહિતી આપતું હોય એને સપોર્ટ કરવો અને એ આ વિડીયાને જાતે જાજોથી જાજો શેર કરજો, જેથી કરીને માણસોને ખબર પડે. હું તમને પાછી બતાવી દઉં, આ વાઘ છે આમાં, બરોબર છે ને? દેખાય છે ને વાઘ? બરોબર, આ વાઘ છે, બરોબર. આ ગાંધી બાપુ તમને બતાવું 5ની નોટમાં, તમે કોઈ નહીં જોઈ હોય. આ એટલા કલેક્શનવાળા છે ને બતાવે ને એ આ ક્લિયર તો બતાવશે નહીં, બરોબર. આ ગાંધી બાપુ છે આ નોટમાં, ક્લિયરલી તો બતાવશે નહીં, આ ક્લિયરલી તમને બતાવે, બરોબર છે. 5 વારે 5 રૂપિયાની નોટ ગાંધી બાપુવાળી, બરોબર. આ 2ની નોટ વાઘવાળી, આવી નોટ પેલા આપણે ચલણમાં વપરાતી. અને આ આવી રીતે આમ ક્લિયર તો તમને બતાવશે નહીં, એ ખાલી આમ ફેરવશે ને કહે કે જો આ નોટ આ આપણી પાસે 10ની કાળી નોટ છે, 100ની ઓલી મોટી બધી ઓલી કાળી નોટ આવતી બધી, કોઈ જોઈ હોય તો, બરોબર. એ આપણી પાસે ઘણું બધું કલેક્શન છે. મારી પાસે એક પૈસો છે, એ મેં ખુદે, તમને પણ મળી જાય, ન મળી જાય એવું નહીં. તમે હરિદ્વાર જાઓ, દ્વારકા જાઓ, જ્યાં આપણે જ્યાં ઓલો આપણે ટૂંકમાં ઘાટ હોય કે જ્યાં સરોવર જ્યાં નાવાનું મહત્ત્વ હોય ત્યાં પૈસા બધા આપણે નાખતા જ હોય, બરોબર. તો એ જ્યાં એ જેના કાઢવાવાળા તરવૈયા નાતે હોય ને કાઢી અને બહાર નાખતા હોય, કલેક્શન ભેગું કરતા હોય. 20 પૈસાના ને એના બધાના ઓલા કહે ને, આપણી પાસે 20 પૈસા રેર 20 પૈસા છે ને આપણે માત્ર ને માત્ર 5 રૂપિયામાં જ લીધું. પિત્તળનું વીસ્યું છે, પિત્તળનું, એવું તો કોઈ જોયું નહીં હોય. માત્ર ને માત્ર 5 રૂપિયામાં એ હરિદ્વાર ગયો ને ત્યારે માત્ર સ્પેશિયલ આપણે વિડીયામાં બતાવવા માટે થઈને જ લઈ આવ્યા. કેમ કહે કે નકર આના 2 લાખ આવ્યા ને 3 લાખ આવ્યા, એટલે આવા ભ્રમમાં ન રહેતા, જેથી કરીને એટલી બધી આશા ન બંધાય. બીજું કાંઈ નહીં, આમાં માણસોને અમુક જે કોઈ નાના માણસ હોય એને બિચારાને કેવડી આશા બંધાય. એ એમ કહે કે મારી પાસે આ 5 નોટું છે ને, ખાલી ભલે 2 લાખ ને 3 લાખ કે મારી પાસે 1-1 લાખ રૂપિયા દે તો એ બિચારાના મકાન બનાવવું હોય, કોઈને છોકરા ભણાવવા હોય, કેવડી આશા બંધાય. એટલે કોઈના ભાવનાઓ સાથે, કોઈની લાગણી સાથે ખેલવાડ કરી અને આજે હું મારું ખાલી વિચારું તેવું ન કરવું જોઈએ. જેથી કરીને મને એમ થયું કે મારી પાસે જે કલેક્શન છે હું તમને બતાવું, કેમ કે તમારી પાસે હોય ન હોય વાત આખી અલગ છે. મારી પાસે છે ને એ બહુ રેર કલેક્શન છે. એટલે આ વિડીયાના મારફતથી અને બીજું આપણે આપણી પાસે આગળ શું કલેક્શન ને એ પણ બતાવશું. એટલે ખાસ કરીને શેર કરજો. અને કોઈને એવું હોય ને તો આપણે આ 1 લાખ રૂપિયામાં દેવી, 5 લાખ રૂપિયા આવે ને તો એના આ બે નોટું, એક આ 1 લાખ રૂપિયાની આ ને 1 લાખ રૂપિયાની આ, બરોબર. ગાંધી બાપુવાળી 1 લાખની દેવી અને વાઘવાળી 1 લાખ રૂપિયાની દેવાય. એટલે ભલે એને 2 લાખ આવે તો લાખ એના, 5 લાખ આવે તો 4 લાખ એના, 10 લાખ આવે તો 9 લાખ એના, બરોબર. આવું હોય આવતા રહીએ મેદાનમાં. અને આ ટૂંકમાં એમ કે મારા વિડીયા આગળ છે જ, બરોબર. અને મારા વિડીયામાં એને એવું કોઈને લેવી હોય તો મને મેસેજ કરે કે ભાઈ અમારે લેવી છે, બરોબર. અને મારા મોબાઈલ નંબરે દઈ દો. એટલે આવા ક્યાંય હે ને ભ્રમમાં ન રહેવું. અને મારો કમ્પ્લીટ જે હું રેગ્યુલર જે વાપરું છું ને એ જ મોબાઈલ નંબર તમને આપું છું, જેથી કરીને તમને એવું ન થાય કે આ વિડીયો ખોટો છે. 8866688939, બરોબર. આ મારો મોબાઈલ નંબર છે. માત્ર આ જેને નોટ લેવી હોય ને એ જ મને ફોન કરજો, ખોટા એટલે કેમ કે હું મારા કામમાં તો હેરાન ન થાઉં, બરોબર. અને આવા ભ્રમવાળા વિડીયાથી તમને વાકેફ કરાવી શકું. મારી પાસે હજી કલેક્શન છે, 3-4 વિડીયામાં આપણે આખું બતાવવાનો પ્રયત્ન કરશું. તો ચાલો તમને આવનારા વિડીયોમાં બીજું બતાવીશ.